બિહારમાં વડાપ્રધાનના માતા વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા નડિયાદ ખાતી ધરણા પ્રદર્શન અને આવેદન પત્ર સુપરત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમ પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ ડોક્ટર દીપિકાબેન સરવડાના સૂચન મુજબ તેમજ જિલ્લા સંગઠન પ્રમુખ નૈનાબેન પટેલ અને મધ્ય ઝોન મોરચા પ્રભારી સીમાબેન મોહિલે તથા જિલ્લા પ્રભારી અરુણાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો આ વિરોધ પ્રદર્શન માટે જિલ્લાના વડા મથક નડિયાદમાં સરદારની પ્રતિમા પાસે મહિલા મોરચાની કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા ત્યારબાદ ત્યાંથી કોર્પોરેશનના ગેટ સુધી રેલી સ્વરૂપે અને તે પછી તમામ કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા કલેક્ટર કચેરીએ પહોંચીને તેમણે આવેદન પત્ર આપીને રજૂઆત કરી હતી આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા મહિલા મોરચાની બહેનો તેમજ જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને નગરપાલિકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહિત અનેક બહેનો હાજર રહી હતી આ કાર્યક્રમ દ્વારા મહિલા મોરચાએ વડાપ્રધાનના માતાનું અપમાન કરનારાઓ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ન્યાયિક કાર્યવાહીની માંગ કરી હતી આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ નાલિનીબેન પટેલ સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો જોડાઈ હતી ખેડા જિલ્લા ભાજપ મીડિયા સેલ જીરાગ પટેલ સીપી કન્વીનર દક્ષિશ બ્રહ્મપટ સહકન્વીનર રાજેશ દવે સહકન્વીનર રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ

સમગ્ર નારી સમાજ દ્વારા એ સંદેશ હોય શકે ક્યારેય મહિલાઓનું અપમાન સહન ના થઈ શકે અને કરી પણ શકાય નહીં એ લોકોને ક્યારેય મહિલા સમાજ અને નારી શક્તિ ક્યારેય માપ નહીં કરે